સહકારી ક્ષેત્રને રાજકારણનું રાજદ્વાર માનવામાં આવે છે, ત્યારે ગામની ડેરીથી શરૂ કરીને Market યાર્ડમાં હોદ્દાઓ ધારણ કરનાર માહી ગામના કેશરભાઈ ચૌધરીને ગામ લોકોએ દૂધ મંડળીના Chairman પદ પરથી હટાવતા કેશરભાઈ આખા ગામને ધાકધમકીઓ આપી હેરાન કરતા હોવાની ફરિયાદો ઉઠી છે, જે મુદ્દે ગામ લોકોએ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી છે.
કોઈ પણ માણસ, ગરીબ માણસ એમને સામે જો બોલવા જાય તો એમને એમ કહે કે ટોટિયા ભાગી નાખીશ, ટોટિયા ભાગી નાખીશ, જો મારા સામે અવાજ કર્યો છે તો તારા ટોટિયા ભાગી નાખજો, પછી લૂંટના કેસ કરીશ. એટલે ખોટા કેસોમાં ફસાઈ દે. વત્તા પંચાયતની અંદર હું પોતે ડેપ્યુટી સરપંચ છું અને પંચાયતની અંદર પણ ધમકીઓ આપે કે હું આમ કરીશ, તેમ કરીશ, નરેગામાં કેવી રીતે કામ કરો છો, સરદાર આવાસના પ્લોટ કેવી રીતે આપો છો.
રાજકારણમાં શરૂઆતથી જ વિવાદિત રહેલા કેશરભાઈ ચૌધરી બેંકમાં, ડેરીમાં અને Market યાર્ડમાં સત્તાઓ મેળવી ચૂક્યા છે, પરંતુ સત્તાના મદમાં કરેલા ખોટા કામો ગામ લોકોના ધ્યાન પર આવી જતા લોકો જાગૃત બન્યા છે. લોકોનો આક્ષેપ છે કે ખોટા નામે દૂધ ભરાવી ઉચાપત કરી હોવાની ફરિયાદ કરનારા લોકોને તેઓ ધાક ધમકી આપતા હતા.
તમારે એને તડીપાર કરવો પડે. અને ડેરીમાં ખોટા અમે કહેવા જઈએ, કોઈના એમ કે શેર ના લીધા હોય, કોઈ કહેવા જઈએ તો સીધી ધમકી આપે અને ખોટા કોઈ બીને પણ બાથે થાય અને મારવા આવે અને ઉપરથી કેસ કરે.
જિલ્લા કક્ષાની સહકારી સંસ્થાઓમાં હોદ્દા ધરાવતા કેશરભાઈ ચૌધરીની વિરુદ્ધમાં જુદી જુદી જગ્યાએ 8 જેટલા ગુના નોંધાયા છે, ત્યારે જિલ્લા પોલીસ વડાએ જુદી જુદી ફરિયાદોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
ઉપરોક્ત મુદ્દા બાબતમાં આપણે તમામ પોલીસ સ્ટેશનોમાં જે છાપી અને વડગામ પોલીસ સ્ટેશન લાગે છે એ બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. તેમજ જે ભ્રષ્ટાચાર ઉચ્ચાપતની બાબત છે એ જે તે ડિપાર્ટમેન્ટના રજિસ્ટ્રાર મારફતે લોકોને કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને પોલીસ દ્વારા તમામ પગલાંની કડકથી કડક તપાસ કરવામાં આવશે. અને
ગામમાંથી રાજકારણની શરૂઆત કરીને જિલ્લા કક્ષા પર પહોંચનાર કેશરભાઈનો તેમના જ ગામ લોકોએ વિરોધ કરવાનું શરૂ કર્યું છે, ત્યારે આ મામલે તટસ્થ તપાસ થાય તે જરૂરી છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.